રાજકોટ ગેમઝોન અગ્નિકાંડના આરોપી જમીન માલિકોની જામીન અરજી પર જિલ્લાની કોર્ટમાં સુનાવણી. આગામી સુનાવણી હવે ચાર જુલાઈએ હાથ ધરાશે. અશોકસિંહ જાડેજા અને કિરીટસિંહ જાડેજાએ અરજી આપી હતી. પોલીસ હવે ચાર જુલાઈએ સોગંદનામું રજૂ કરશે. બંને જમીન માલિક ભાઈઓ હાલ જેલમાં બંધ છે. તો જે પ્રકારે રાજકોટ ગેમઝોન અગ્નિકાંડના આરોપી જમીન માલિકોની જામીન અરજી પર જિલ્લાની કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. હવે આગામી સુનાવણી ચાર જુલાઈએ હાથ ધરવામાં આવશે. અશોકસિંહ જાડેજા અને કિરીટસિંહ જાડેજાએ અરજી આપી હતી. પોલીસ હવે ચાર જુલાઈએ સોગંદનામું છે તે રજૂ કરશે. બંને જમીન માલિક ભાઈઓ હાલ જેલમાં બંધ છે અને હવે વધુ સુનાવણી છે તે ચાર જુલાઈએ હાથ ધરવામાં આવશે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડના આરોપી જમીન માલિકોની જામીન અરજી પર જિલ્લાની કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. આગામી સુનાવણી હવે ચાર જુલાઈએ હાથ ધરવામાં આવશે. સાથે જ અશોકસિંહ જાડેજા અને કિરીટસિંહ જાડેજાએ અરજી આપી હતી ને જેના મામલામાં હવે આગામી સુનાવણી ચાર જુલાઈએ હાથ ધરવામાં આવશે, જ્યારે પોલીસ પણ હવે ચાર જુલાઈએ સોગંદનામું છે તે રજૂ કરશે. બંને જમીન માલિક ભાઈઓ હાલ જેલમાં બંધ છે ને જેને લઈને હવે આગામી ચાર તારીખે જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડનો આ સમગ્ર મામલો, જેમાં આરોપી જમીન માલિકોની જામીન અરજી પર જિલ્લાની કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી અને હવે આગામી જે સુનાવણી છે આ અરજીને લઈને ચાર જુલાઈએ હાથ ધરવામાં આવશે.